ધાનેરામાં બે ગઠિયાઓએ મળી એક મહિલાને છેતરી કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીને લઈ ફરાર થઈ ગયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ધાનેરામાં રહેતા શકુંતલાબેન મહેશ્વરી બપોરે 12:30થી 1 વાગ્યાના સમયે પોતાના ઘરેથી નીકળી નવા બસ સ્ટેન્ડ પાસે આવેલ તેમના પતિની દુકાને ટિફિન આપવા જતા હતા, ત્યારે નવા બસ સ્ટેન્ડ પાસે બે ગઠિયાઓએ તેમને ઊભા રાખી અમદાવાદ જવા માટે બસ બાબતે પૂછપરછ કરી વાતોમાં ભેરવી તેમના કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીને કઢાવી લઈ રૂમાલમાં બાંધી આપવાનું કહીને શકુંતલાબેનને છેતરી બુટ્ટી લઈને ફરાર થઈ ગયા હતા. જે બાદ શકુંતલાબેને ઘરે જઈ રૂમાલ ખોલતા તેમાં પોતાની કાનની બુટ્ટી નહીં પણ માત્ર નાના પથ્થર જ હોવાનું જણાતા પોતે છેતરાઈ ગયા હોવાનું માલુમ પડતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના જ્યાં બની હતી તે નવા બસ સ્ટેન્ડ પાસે આવેલી લાધાપુરા પ્રાથમિક શાળાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
અને મેં કાલે હું ટીપણ દેવા ગઈ હતી. આજ નથી, 25 વર્ષથી જાઉં.
હા.
તો 25 વર્ષથી ટીપણ દઈને પેલા મને રસ્તામાં ભેગા થયા હતા. પાછા વળતા પાછા રસ્તામાં ભેગા થયા. તો આણે પૂછ્યો કે બેન, અમદાવાદનો રસ્તો કયો? મેં કહું હમણાં ત્રણ બસા ગઈ છે.
હા હા
તો ગઈ એવી રીતે કરતા મારે સાથે આયા તો કે આ છોકરો આબુ રોડનું હે અને ત્યાં અને શેઠ મારી નાખ્યો હે અને પાસે કોઈ પૈસો નહીં, બીજો નહીં અને ભાડો બીજો કોઈ નહીં. તો પેલા મને 500ની નોટ કાઢીને આપી.
હા.
ના, આ તમે પકડો તો આના ભાડો આપો. તો 500ની નોટ લે પકડીને આલીને પછી કે એણે પાસે પાર્સલ એને તમે મોટી છોકરી લાવો ને પછી પાર્સલ આપે ખોલાન કે શું એન my નહીં. તો મને કે ડીસા જે ડીસાની જપા ભરાય ને કે ત્યાં આવ્યો, ત્યાં હું ગઈ ને તો આ લાધાપારી સ્કૂલ ને પાછળ ગઈ.
હમ હમ. હમ.
પાછળ ગઈ એવી રીતે મગજ ભમાવી જો મેં કાનારા માગી મેં કાઢી ના
કેટલા જણા હતા?
બે જણા હતા.
એટલે શું એમને તમને શું આલ્યું પહેલા?
પેલા મને રૂમાલ આલ્યો કે રૂમાલમાં તમારી બુટ્ટી પડી છે.
હા. હા.
તો બુટ્ટીમાં રૂમાલમાં પડી છે તો મારે મેં દેખ્યો નહીં, મેં મારા ટીપણની થેલીમાં મૂકી દીધું અને ઘરે આવીને ખોલું તો મારે પથ્થર નીકળ્યો.
હા. હા, એટલે તમારા કાનના બુટ્ટીની એ લોકો લઈને જતા રહ્યા?
હા, કાનાની બુટ્ટી લઈને જતા રહ્યા.
એમાં કઈ પછી પોલીસમાં જાણ બીજી કરી?
હા, પોલીસમાં ફરિયાદ કરી.
તમારું નામ?
પોલીસ ફરિયાદ કરી, સીસી કેમેરા ખોલાયા લાધાપુરની સ્કૂલમાં.
ઓકે.